ચીનમાં કોરોના બાદ એચએમવીપી વાયરસે હાહાકાર મચાવી દીધો છે, ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ પણ સતર્ક થઈ ગયેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત અને બેંગ્લોરમાં એક એક વાયરસના કેસો નોંધાયા છે, ત્યારે રાજ્ય સરકાર સતર્ક જોવા મળી રહી છે અને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં પણ આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યા છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસએસજી હોસ્પિટલમાં છવ્વીસ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. સાથે હોસ્પિટલના ડોક્ટર્સ પણ સતર્ક જોવા મળી રહ્યા છે અને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવા માટે હાલ તેઓ તૈયાર છે તેમ આરએમઓએ જણાવ્યું હતું. ચીનમાં કોરોના બાદ એચએમપીવી નામના ઘાતક વાયરસે હાહાકાર મચાવ્યો છે. ગુજરાતમાં પણ તેનો એક કેસ આવતા કેન્દ્ર અને રાજ્ય સરકારનું આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે, ત્યારે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે છવ્વીસ બેડનો આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તમામ પ્રકારની વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે. આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, કાળજી લો તો ચોક્કસ બચી શકાશે. ભીડભાડવાળી જગ્યાઓ પર ટાળવું જોઈએ જવાનું, ઉપરાંત વારંવાર સાબુથી હાથ પણ ધોવા જોઈએ, માસ્કનો જરૂરી ઉપયોગ કરવો જોઈએ, સંક્રમિત વ્યક્તિઓના સીધા સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ, કોઈ પણ લક્ષણ જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ. આ ઉપરાંત એસએસજી હોસ્પિટલ સંપૂર્ણપણે સજ્જ છે એમ આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરી રાખવામાં આવ્યો છે. છવ્વીસ bed, oxygen tank, oxygen plant અને જમ્બો ઓક્સિજન સિલિન્ડર પણ અવેલેબલ છે. દવાઓ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. ટેસ્ટિંગ કીટ પણ થોડા સમયમાં આવી જશે અને જરૂર જણાશે તો અમે વધારે બેડની વ્યવસ્થા કરવા માટે પણ સક્ષમ છે. હાલના તબક્કે વડોદરા ખાતે એક પણ દર્દી આ વાયરસના નોંધાયા નથી.